2024માં પીએમ કિસાનમાં નવા ફોર્મ કઈ રીતે ભરવા અને જો તમારો પીએમ કિસાનનું ફોર્મ ઓલરેડી ભરેલું છે અને તમારો હપ્તો નથી આવતો તો કઈ રીતે ચેક કરવું અને હવે શું કરવું, આગળની પ્રોસેસ શું કરવી, કેટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે, એ ડોક્યુમેન્ટ ક્યાં આપવાના અને ક્યાં પહોંચાડવાના છે, આ વિડીયોમાં આપણે જોવાના છે. તમે ચેનલ પર નવા આવ્યા છો તો એકવાર આપણી ચેનલને વિઝિટ જરૂર કરજો. આપણી ચેનલ પર દરેક ઓનલાઈન કામ, યોજનાને લાગતા ફોર્મ, દરેક પ્રકારના ફોર્મ ભરવાના વિડીયો અપલોડ થાય છે, તો એકવાર આપણી ચેનલ પર વિઝિટ જરૂર કરજો. અને ચાલો હવે આપણે જોઈએ આપણે મોબાઈલની સ્ક્રીન અને કોમ્પ્યુટરની સ્ક્રીનમાં કે કઈ રીતે તમે પીએમ કિસાનમાં નવું ફોર્મ ભરી શકો અથવા તમારો પીએમ કિસાનનો 2000નો હપ્તો બંધ થઈ ગયો છે તો કઈ રીતે ચાલુ કરી શકાય. તો ચાલો હવે આપણે મોબાઈલની સ્ક્રીન પર જોઈએ.
સૌથી પહેલાં આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન અથવા તો મોબાઈલની સ્ક્રીનમાં આપણે પીએમ કિસાન સર્ચ કરવાનું છે. ક્રોમ બ્રાઉઝર ઓપન કરીને તમે સર્ચ કરી શકો છો. કોઈ પણ બ્રાઉઝર ઓપન કરીને સર્ચ કરવાનું છે પીએમ કિસાન. પહેલી જે વેબસાઇટ આવે છે એ વેબસાઇટ આપણે ઓપન કરવાની છે. પહેલી વેબસાઇટ ઓપન કરશો તમને કંઈક આ રીતે પેજ ઓપન જોવા મળશે. આપણે થોડું સ્ક્રોલ ડાઉન કરવાનું છે. સ્ક્રોલ ડાઉન કરશો તમને અહીંયા ઘણા બધા ઓપ્શન જોવા મળશે. આપણે ન્યૂ ફાર્મર રજિસ્ટર પર ટીક કરવાનો છે, પરંતુ અહીંયા ઘણા બધા ઓપ્શન છે. ઈ કેવાયસી કરી શકો છો, તમારો ફોર્મ રિજેક્ટ થયું તો ફોર્મ જોઈ શકો છો, તમારા પૈસા કેમ નથી આવતા, કયા કારણસર નથી આવતા તે પણ જોઈ શકો છો. અહીંયા આપણે ન્યૂ ફાર્મર રજિસ્ટર પર ટીક કરીએ છીએ અને બીજું એક પેજ જોવા મળશે આપણને. આ પેજમાં આપણે અહીંયા તમે ગામડામાં રહેતા હોય તો રૂરલ અને સિટીમાં રહેતા, શહેરમાં રહેતા હોય તો અર્બન સિલેક્ટ કરવાનું છે. આપણે અહીંયા આધાર કાર્ડ નંબર નાખવાનો છે, મોબાઈલ નંબર નાખવાનો છે. આધાર કાર્ડ નંબર નાખતી વખતે ધ્યાન રાખવું, જે પણ મોબાઈલ નંબર તમારા આધાર કાર્ડ સાથે લિંક છે એ જ અહીંયા તમારે સિલેક્ટ કરીને નાખવાનો છે. આપણે અહીંયા ગુજરાત સિલેક્ટ કરી લેવાનો છે. ઓટીપી માટે ઓટીપી સેન્ડ કરવાનો છે. કેપ્ચર કોડ ફિલ કરીને ઓટીપી તમે સેન્ડ કરી શકો છો. આપણે અહીંયા કેપ્ચર કોડ ફિલ કરી દઈએ છીએ અને સબમિટ પર ટીક કરીએ છીએ. સબમિટ પર જેવું ટીક કરીશું એક બીજું પેજ પણ આપણને જોવા મળશે. એ પેજમાં તમારા આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હશે એ મોબાઈલમાં તમારો એક ઓટીપી હશે જે 6 ડિજિટનો હશે. એ 6 ડિજિટનો ઓટીપી નાખવાનો છે. પહેલાં કેપ્ચર કોડ નાખજો, ત્યારબાદ તમે ઓટીપી નાખજો. આપણે ઓટીપી નાખી દઈએ છીએ. અહીંયા ઓટીપી નાખી અને વેરીફાઈ આધાર ઓટીપી પર ટીક કરવાનો છે. તમે ઓટીપી જેવો નાખશો તમને એક બીજું પેજ પણ ઓપન જોવા મળશે. એ પેજમાં તમારે બધી ડિટેલ નાખવાની છે. આપણે પ્રોસેસ થઈ રહી છે, તમે જોઈ શકો છો. અહીંયા ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાની છે. ડિસ્ટ્રિક્ટમાં તમારે જે પણ ડિસ્ટ્રિક્ટ હોય એ સિલેક્ટ કરી લેવાની છે. સબ ડિસ્ટ્રિક્ટમાં પણ તમારું જે પણ સબ ડિસ્ટ્રિક્ટ મતલબ કે તાલુકો જે લાગતો હોય તે સિલેક્ટ કરી લેવાનો છે. આપણે ભરૂચ સિલેક્ટ કરી લઈએ છીએ અહીંયા. ત્યારબાદ હું તાલુકો પણ સિલેક્ટ કરી લઉં છું. બ્લોક ડિસ્ટ્રિક્ટ પણ તમારું સેમ રહેશે, જે તાલુકામાં હશે તે તમારું બ્લોક ડિસ્ટ્રિક્ટ હશે. તમારે વિલેજ પણ સિલેક્ટ કરવાનું છે. વિલેજ તમારું જે પણ લાગતું હોય એ વિલેજ સિલેક્ટ કરીને તમારે નીચે સ્ક્રોલ ડાઉન કરવાનું છે. અહીંયા તમારે નામમાં કોઈ છેડછાડી કરવાની નથી. ઓટોમેટિક આધાર કાર્ડમાં જે નામ હશે તે આવી જશે. અહીંયા કેટેગરી સિલેક્ટ કરવાનું છે. કેટેગરીમાં તમારે જે પણ કેટેગરી લાગતી હોય તમે અહીંયા સિલેક્ટ કરી શકો છો. નીચે ફાર્મરમાં જોઈ શકો છો સ્મોલ ફાર્મર અને અધર ફાર્મર. આપણે સ્મોલ ફાર્મર સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારો મોબાઈલ નંબર ઓલરેડી એન્ટર હશે, બધી ડિટેલ જોઈ લેવાની. તમારે રેશન કાર્ડ નંબર નાખવો હોય તો નાખી શકો છો, જરૂરી નહીં, કમ્પલસરી નથી. પરંતુ એક ખાસ વાત, લેન્ડ રજિસ્ટ્રેશન આઈડી આપણે ફાઇન્ડ કરવાની છે, મતલબ શોધવાની છે. તે તમારા નકલમાં જોવા નહીં મળે, આપણે ઓનલાઈન શોધવાની છે. તો ઓનલાઈન કઈ રીતે શોધવાનું એ આપણે આગળ જોઈએ. લેન્ડ રજિસ્ટ્રેશન આઈડી કમ્પલસરી નાખવાની જરૂર છે. તો આપણે બીજું પેજ ઓપન કરીએ છીએ.
અહીંયા તમારે એની રોડ સર્ચ કરવાનું છે. પહેલું એની રોડ સર્ચ કરશો તો તમને આ વેબસાઇટ ઓપન જોવા મળશે. એક પહેલી જે વેબસાઇટ આવે તે આપણે ઓપન કરવાની છે. ફરી આ પેજ ઓપન જોવા મળશે. ફરી તમે શહેરમાં રહેતો શહેરમાં અને ગામડામાં રહેતો તો રૂરલ સિલેક્ટ કરવાનું છે. તો આપણે રૂરલ સિલેક્ટ કરીને અહીંયા એક પેજ ઓપન જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો કે તમારે 7 સર્વે નંબરનો ડિટેલ નાખવાની છે. અહીંયા એ રીતે 7 સર્વે નંબરનો જે તમારા નકલમાં હશે એ ડિટેલ નાખવાની છે. અહીંયા તમારો તમારે અહીંયા તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો છે, તમારો તાલુકો સિલેક્ટ કરવાનો છે, વિલેજ સિલેક્ટ કરવાનો છે, સર્વે નંબર સિલેક્ટ કરવાનો છે. ઓલરેડી મેં બધું ડિટેલ નાખી દીધી છે. કેપ્ચર કોડ નાખીને ગેટ ડિટેલ પર ટીક કરવાનું છે. ગેટ ડિટેલ પર ટીક કરશો તમને એક બીજું પેજ ઓપન જોવા મળશે. અહીંયા યુપિન કરીને આવેલું છે, યુપિન અહીંયા સિલેક્ટ કરવાનો છે. આ નંબર તમારે સિલેક્ટ કરી લેવાનો છે અને ત્યાં જઈને પેસ્ટ કરવાનો છે. આ તમારો એ લેન્ડ રજિસ્ટ્રેશન નંબર આઈડી છે. અહીંયા હું અહીંયા પેસ્ટ કરી દીધો છે. નીચે આવવાનું છે, અહીંયા નો પર ટીક કરવાનું છે. યસ પર ટીક કરશો પણ વાંધો નહીં આવે, પણ નો પર આપણે ટીક કરવાનું છે. અહીંયા જોઈન્ટ ખાતો જોઈન્ટ અને સિંગલ ખાતો હોય તો સિંગલ સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ એડનો ઓપ્શન છે, એડ પર ટીક કરવાનું છે. અહીંયા તમારો ખાતા નંબર અથવા તો સર્વે નંબર નાખી શકો છો. સેમ અહીંયા પણ તમારો ખાતા નંબર અથવા સર્વે નંબર નાખી શકો છો. એરિયામાં આપણે તમારા જે પણ એરિયા લાગતા હોય એ સિલેક્ટ કરી લેવાનું છે અથવા એન્ટર કરવાનું છે. અહીંયા તમારે તમારું નામ કયા પછી ચડ્યું છે, 2019 પહેલાં ચડ્યું છે અથવા 2019 પછી ચડ્યું છે. બિફોર આપણે સિલેક્ટ કરવાનું છે. બિફોર 2029 પર પહેલાં ચડ્યું છે અથવા તો 19 પછી ચડ્યું છે. અહીંયા વારસામાં આપણે વારસા સિલેક્ટ કરવાની છે. તમે કોઈ પણ સિલેક્ટ કરી શકો છો. મોસ્ટ ઓફ આપણે વારસા સિલેક્ટ કરવાની છે. લેન્ડ ડેટમાં અહીંયા જે તમને જોઈ શકો લેન્ડ ડેટ વેલિડિટી આપણે જોઈ શકો, વિઝિટિંગ ક્યારે કર્યું છે, મતલબ કે નીચે તમારી નકલ હશે, નકલમાં લખેલું હશે ઓલરેડી કે તમારા લેન્ડમાં લાસ્ટ વિઝિટિંગ ક્યારે થયું હતું એ સિલેક્ટ કર્યું છે. અહીંયા એડ પર ટીક કરવાનું છે. ઉપર જોઈ શકો છો તમે બધી ડિટેલ આવી ગઈ હશે. હવે તમારે અહીંયા તમારે પીડીએફ અપલોડ કરવાનો છે. પીડીએફ મતલબ કે જે પણ તમારી નકલ હશે, હું તમને બતાવું, નકલની પીડીએફ બનાવે છે. એ પીડીએફ બનાવવા માટે તમારે પહેલાં ફોટો પાડી લેવાનો છે. આઈલો પીડીએફ નામની એક વેબસાઇટ છે, એ વેબસાઇટ પર જવાનું છે અને એક પીડીએફ ફોર્મેટમાં તમારે પીડીએફ બનાવી લેવાની છે. એ પીડીએફ 200 કેબીની હોવી જોઈએ, એના કરતાં વધારે ના હોવી જોઈએ. તમે 7 અને 8ની બંનેની પીડીએફ બનાવવાની રહેશે. એ પીડીએફ અહીંયા તમારે ચોઈસ કરીને અપલોડ કરવાની રહેશે. અપલોડ તમે જેવું કરશો અહીંયા સેવનું ઓપ્શન છે, એ સેવ કરવાનું છે અને સેવ કર્યા બાદ તમારી ડિટેલ તમને જોવા મળશે. તમને એક કોડ જોવા મળશે, એ કોડ તમારો આધાર કાર્ડ નંબર હશે. એ તમારે અહીંયા સ્ટેટસ ઓફ સેલ્ફ રજિસ્ટ્રેશન લખ્યું છે, ત્યાં જઈને તમે ચેક કરી શકો છો કે મારું ફોર્મ અપલોડ થયું છે, રિજેક્ટ થયું છે. 2 દિવસ પછી તમારે ચેક કરવાનું છે. પરંતુ તમારે જે પણ હવે ડોક્યુમેન્ટના વાત કરીએ, ડોક્યુમેન્ટમાં તમારે આધાર કાર્ડ, ખેતરની નકલ અને તમે બેંક ડિટેલની નકલ તમારે તમારા તલાટી કમ મંત્રીને આપવાની છે. તલાટી કમ મંત્રી તમારા ગામ સેવકને આપશે, ગામ સેવક ટીડીઓને આપશે અને તમારી એપ્લિકેશનને અપ્રુવલ આપશે.